ગણી જયતુ જયતુ નિત્યમ શ્રી પરમોપકારી શ્રી ગુરુદેવા. જયતુ જયતુ નિત્યમ શ્રી સક્ર સાધુભ્ય. પેલો હાલા ગુરુજી પરમાત્માની ચાલુ કરજો. પરમાત્માની અભિષેક ધારા ચાલુ કરી દેજો.
જ્યોતિષે
પરમાત્માની પેલા પેલા સાઈડ પર જાઓ. પરમાત્માની અભિષેક બંને સાઈડ ધ્યાનમાં રાખજો. પુરુષ અને બહેનો અને ભાઈઓ, ધારા આપણી ચાલુ રહેવી જોઈએ. ધારા બંધ ન થાય, બહેનોની બંધ થાય એટલે પુરુષ ચાલુ કરી દેજો.
પરમ પરમેષ્ઠિને પરમ વેદસે પરમયોગિને પરમેશ્વરાય તમસ પરસ્તાત સદોદિતાદિત્યવર્ણાય શમોબાંધુલિપરાતાદિ સકલ ક્લેશાય.
હજી બીજો બોલવાનો, એ ભેગા બોલવાના છે. હજી બીજો
ભૂર્ભુવઃ સ્વસ્તિ સ્વધા સ્વાહા વર્ષધૈ વર્ષથૈ કાંત શાંત મૂર્તયે ભાષિને તારપાશનાશિને સત્વરજસ્તમોતિ ગુણાતીતાય અનંત ગુણાય વાગ્મનો ગોચર કરણ કારણાય પ્રાણનાથાય ત્રિભુવન ભવ્ય કુલ નિત્યોત્સવાય નિત્યોત્સવાય.
ચાલુ ચાલુ. ઓમ નમો પરમેશ્વરાય પરમેશ્વરાય પરમેશ્વરાય. તમસ પરસ્તાત સદુદાય સમૂલોન્મૂલિદાનાદિ સકલ ક્લેશાય સમૂલોન્મૂલિદાનાદિ સકલ ક્લેશાય. ઓમ નમો નિર્ગુણ પરમ બ્રહ્મ હૃદયાય વિજ્ઞાન પરમ બ્રહ્મય આત્મ સમાત્મને વિજ્ઞાન પરમ બ્રહ્મ બીજ સ્વરૂપાય હરિહર હરિહર હિરણ્ય ગર્ભાદિ દેવતા પરિકલ્પ બીજ સ્વરૂપાય સમ્યક શ્રદ્ધેયાય સમ્યક શ્રદ્ધેયાય સમ્યક ધ્યાય સમ્યક શરણ્યાય સમ્યક શરણ્યાય સમ્યક શરણ સમ્યક શરણ્યાય સમ્યક શરણ્યાય સુસમાહિત સમ્યક ગુણણ્યાય સુસમાહિત સમ્યક ગુણણ્યાય ઓમ હ્રીં શ્રીમ અરહં નમઃ. આજના સાત કે નવ વાર આપણે સાથે બધા સાથે બોલશું. ધારા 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 કોઈ બંધ કરતા બોલ વિચાર ધીમે ધીમે ચાલો, ધીમે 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 ધીમે. નમઃ. ઓમ હ્રીં શ્રીમ અરહં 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 ઓમ હ્રીં શ્રીમ અરહં નમઃ. ઓમ હ્રીં શ્રીમ અરહં નમઃ. ઓમ હ્રીં શ્રીમ અરહં નમઃ. પરમાત્માની નાના ગળેથી ધારા ચાલુ રાખજો. બીજો આલાપ લેવામાં આવશે. જે ભાગશાળીને અભિષેક થઈ ગયો છે તે લોકો ગબારાથી બહાર પધારજો, તેથી ધારા તૂટે નહીં તેનો ખાસ ઉપયોગ રાખજો. પરમાત્માની ધારા તૂટે નહીં તેનો ખાસ ધ્યાન રાખજો. બરાબર? દુભ્ય નવકાર મંત્ર બોલ ચક્રમ
સમગ્રાનંદ બ્રહ્મ હૈ મંગલમ.
ચક્રમ.
નિત્યમ
શ્રી સિદ્ધસેન દિવાકર સુરી જયતુ જયતુ નિત્યમ શ્રી સિદ્ધશ્રી ગણી જયતુ જયતુ નિત્યમ પરમોપકારી શ્રી ગુરુદેવ જયતુ જયતુ નિત્યમ શ્રી સક્રસ્તવ જયતુ જયતુ નિત્યમ શ્રી સક્રસ્તવ શ્રી સક્રસ્તવ નમો રસિદ્ધાદર્વાધ્યાય. ઓમ નમો રતે, ઓમ નમો રતે, ઓમ નમો રતે, રતે. ચીનાય જાપકાય કિરણાય મુક્તિદાય માર્ગદાય બોધિદાય ચાતુર્નંદન ચક્રવર્તિને બોધકાય મુક્તાય મોચકાય મુક્તાય મોચકાય ત્રિકાલ વિવે પારંગતાય કરવાય સર્વજ્ઞાય સર્વદર્શિને સર્વતીર્થોપવિશતે સર્વપાતંડમોચિને સર્વપાખંડમોચિને સર્વયજ્ઞ ફલાત્મને સર્વજ્ઞ કલાત્મને સર્વયોગ રહસ્યાય દેવાધિદેવાય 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 વીતરાગાય વીતરાગાય અરહં નમઃ. ઓમ હ્રીં શ્રીં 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 અરહં નમઃ. તો જેને પણ ભાગ્યશાળી લાભ મળી ગયો હોય, ભાગ્યશાળી નવા આવી જજો, બીજા નવ જેના લાભ મળી ગયો હોય તે સાઈડમાં આવી જજો. ગુરુજી
ત્રીજા છે તો કે પરમાત્મા ધર્મની આદિને કરનારા છે, તીર્થને પ્રવર્ત પ્રવર્તવાનારા છે, સ્વયં પ્રતિબોધ સ્વયં સમુદ્ધાન એટલે સ્વયં પ્રતિબોધ પામેલા છે અને બીજાને પમાડનારા છે.
સાંભળો.
પુરુષો સઘળા હોય પણ એ પુરુષોમાં પરમાત્મા કેવા છે તો ઉત્તમ છે. પુરુષોમાં સિંહ સમાન છે અને પરાક્રમી છે. પુરુષોમાં શ્રેષ્ઠ પુણ્ય એટલે અભયને આપનારા છે, સમ્યક દ્રષ્ટિને દાતા છે, મોક્ષદાતા છે, માર્ગદાતા છે. એટલે આપણને સંસારની અંદર ભવઅટવીની અંદર અટવાયેલાને માર્ગના આપનારા છે. બોધિ એટલે સમ્યક દર્શનને આપનારા છે, બોધિના દાતા છે, પ્રાણદાતા છે, શરણદાતા છે, ધર્મદાતા છે, ધર્મ ઉપદેશક છે, ધર્મનાયક છે, ધર્મના ધર્મરથના સારથી છે, દિગંત વ્યાપી ધર્મ સામ્રાજ્યના શ્રેષ્ઠ ચક્રવર્તી, અજ્ઞાનતાથી પર અને અબાધિત સમ્યક દર્શનના નામ ધામ એવા અરિહંત પરમાત્મા તમારા અને તમે અરિહંત પરમાત્મા તમને મારા ભક્તિ પૂર્વક નમસ્કાર હો. પોતે મુક્ત થઈ ગયેલા છે, બીજાને મુક્ત કરાવનારા છે, ત્રણેય કાળના જ્ઞાતા છે, સંસારના પારને પામેલા અષ્ટકર્મના સંહારક પરમ ઈશ્વર શંભુ કલ્યાણને કરનારા જગતના સ્વામી સ્વયંભૂ જિનેશ્વર સ્વાદ સ્યાદવાદના પ્રવર્તક છે, સર્વ સર્વના હિતકર છે, સર્વજ્ઞ સર્વદર્શી સર્વતીર્થોના સર્વધર્મોના મહાન ઉપનિષદ રહસ્ય એટલે સર્વ પાખંડને પણ દૂર કરનારા છે, સર્વયજ્ઞોના ફળરૂપ છે, સર્વે કલાઓના સર્વ કલાઓના જ્ઞાતા છે, સર્વયોગ સાધનાઓમાં સાધનાઓનો રહસ્યભૂત છે અને કેવલી છે, દેવાદિદેવ છે, દેવોના પણ દેવ એટલે દેવાદિદેવ કહેવાય. એવા વિતરાગ હે અરિહંત પરમાત્મા, તમને અમારા અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર હો. હવે
પાણી ચાર પૂરા ઔષધિની પોથીમાંથી પાણી લઈ લેજો. નમો રસિદ્ધાચાર્ય ઉપાધ્યાય સર્વસાધુભ્ય.
મહાહંસાય હંસરાજાય મહાસત્વાય મહાશિવાય મહાબોધાય મહામયબલાય.
ઓમ નમો રતે સનાતનાય ઉત્તમ શ્લોકાય મુકુંદાય ગોવિંદાય મુકુંદાય ગોવિંદાય વૈષ્ણવે વિષ્ણવે જિષ્ણવે અનંતાય અચ્યુતાય શ્રીપતયે વિશ્વરૂપા શ્રીમ અરહમ નમઃ. ઓમ હ્રીં શ્રીમ અરહમ નમઃ. ઓમ હ્રીં શ્રીમ અરહમ નમઃ. ઓમ હ્રીં શ્રીમ અરહમ નમઃ. ઓમ હ્રીં.
લોકના નાથ છે. લોકો ત્રણેય લોકના નાથને પરમાત્મા કેવા છે? તો કે સારી રીતે તારનારા છે, માનનો ક્ષય કરનારા ચિંત્ય છે, તેને ચિંતવી ન શકાય, તેમના ગુણો એટલા માટે અચિંત્ય છે. મનથી પર છે, એમને મન મનથી મનની અંદર નથી પણ મનથી પર, સંખ્યાથી પણ ન ગણી શકાય તેટલા ગુણોવાળા છે. આદિ સંખ્યાવાળા, આદિ કેશવ, આદિ શિવ, પહેલા જ કેશવ, પહેલા શિવ, પણ મહાબ્રહ્મા, મહાપરમ શિવ, એક અનેક અનંત રૂપવાળા છે. એક નહીં પણ અનેક નહીં પણ અનંત રૂપવાળા, ભાવ અભાવથી પર, નિર્ગુણ, ગુણ અસ્તિ નાસ્તિ વગેરે દ્વંદ્વોથી પર છે, સુખ દુઃખથી પર છે, રૂપવાળા, આદિ મધ્ય અંત વિનાના છે, મુક્તિના ઈશ્વર એવા સ્વામી, મુક્તિ સ્વરૂપ એવા હે અરિહંત પરમાત્મા, બધા નમસ્કાર કરો. એવા એવા હે સુપાર્શ્વનાથ પ્રભુ, તમને અમારા વિધિપૂર્વક ભક્તિપૂર્વક નમસ્કાર થાઓ.
અરહમ પદ પામવા માટે, અરિહંત પરમાત્મા બનવા માટે આપણે પણ જે પ્રયાસ કરીએ છીએ, ઓમ હ્રીમ શ્રી અરહમ નમઃ. તો ઓમ આ ત્રણ પદો અને જે મંત્રની રચના શા માટે?